નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. આજે આપણે આવ્યા છીએ નખત્રાણા અને નખત્રાણામાં આવેલ સૂરજ ભેટ જે કહેવાય ડુંગર, ત્યાં આપણે મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ અને ઉપરથી કેવો વ્યૂ છે નખત્રાણાનો તે પણ જોઈશું. આ છે પગથિયા તેના સૂરજ ભેટ. તો ઉપર આવેલું છે સુરા બાપાનું મંદિર અને એકદમ ઊંચા પગથિયા છે અહીંયા કને. ને ઉપર ચડીને કેવો વ્યૂ આવે છે તે આપણે જોઈશું. ચારે બાજુનો nakhatrana city કેવી દેખાય છે. તો પગથિયા ઘણા ઓખા છે અહીંના. અડધે ચડ્યા અહીંયા તો પગ તો એકદમ દુખી આવ્યા, જાણે અહીંયા જ બહી રહી. હવે વચમાં સ્ટેમ્પ છે અહીંયા કને વિસામા માટે. એ ઉપર આવેલું છે મંદિર ને આ નખત્રાણાનો વ્યૂ અહીંયાથી અહીં આવો દેખાઈ રહ્યો છે. ને આ પગથિયા અહીં ચડીને આવ્યા છીએ આપણે. એકદમ કરાર પગથિયા છે, તેના લીધે પગ બહુ દુખી આવે છે ને આ એકદમ કરાર પગથિયા ઊંચે ઊંચા. તો થોડીક વાર અહીંયા બેસશું ને પછી ઉપર જશું. તો આપણે હવે પહોંચવા જ આવીએ છીએ ને અહીંયા શ્રી સુરા બાપા લખેલું છે ને અહીંયા મંદિર છે. બસ પહોંચી જ આવ્યા. હવે ગરમી બહુ વધારે છે હાલ, તડકો પણ નીકળ્યો છે હવે થોડાક દિવસથી. આ છે ઉપરનો કંઈક નજારો અને અહીંયા આવેલું છે મંદિર. નાનકડું એવું મંદિર છે. પૂજ્ય પબા બાપા, સંવંત બે હજાર ને ઓગણસાઠ મહા સુદ આઠમ, રવિવાર, તારીખ નવ બે બે હજાર ત્રણ. તો પબા બાપાના અહીંયા પગલાં છે, પાઘડી પણ રાખવામાં આવી છે.
અને આ છે નખત્રાણાનો દ્રશ્ય ઉપરથી. સિટી કહેવાય કે બંગલા અને લગભગ આખું નખત્રાણા અહીંથી દેખાય છે ચારે તરફ. અહીંયાથી ચાલુ થાય છે. આ બાજુ વિરાણી આવેલું છે. તો ઘણું એવું વિકસી ગયું છે નખત્રાણા પણ. બંગલા બંગલા જ જોવા મળે છે અહીંયા કને. અને આ બાજુ સામે ડુંગર આવેલો છે. અહીંયા સરકારી ક્વાર્ટર અને સામે તાલુકા પંચાયત, હા તાલુકા પંચાયત મામલતદાર ઓફિસ. ને આ નખત્રાણાથી બારે પણ ભુજ તરફ જતો રસ્તો, ત્યાં પણ ઘણા એવા મકાનો અને બંગલાઓ જોવા મળે છે. તો ઘણું એવું વિકસિત થઈ ગયું છે નખત્રાણા. અહીંયા અમુક જગ્યાએ ઝાડ પણ વાવવામાં આવ્યા છે, તે પણ વરસાદને કારણે થઈ આવશે બહુ સારા. તો ઉપર માણસો આવશે તો બેસવા માટે પણ સારી સુવિધા થઈ જશે. અને અહીંયા એક વાડનું ઝાડ છે, એ પહેલાં વાવવામાં આવ્યું હતું, હાલ મોટું થઈ ગયું છે. અને અહીંયા છાંયડો પણ સારો છે. ને હાલમાં અહીંયા કને કામ લગભગ બાઉન્ડ્રીનું કામ ચાલુ છે. આ ગજીયા આપ જોઈ શકો છો, કન્સ્ટ્રક્શનનું કામ ગજિયા પડ્યા છે. અને અહીંથી લગભગ આ આઉટસાઇડ છે, આ ડુંગરનો નીચેનો ભાગ. ને અહીંયા કપરમાં જ બાઉન્ડ્રી કરવામાં આવે છે, સેફ્ટી માટે બાઉન્ડ્રી અહીંયાથી ચાલુ છે કામ તેનું. અને આ બાજુ પણ ઘણા એવા ઘર આવેલ છે. સાઈડમાં વાડી વિસ્તાર પણ જોઈ શકો છો આપ. ને અહીંયા ઉપર ડુંગર ઉપર એક ટાવર પણ છે. અને પાછળના ભાગમાં અહીંયા કને લગભગ વાહન ચડાવવાનો પણ રસ્તો છે. અહીંયાથી પાછળના ભાગમાં ઉગમણી દિશામાં આવેલ છે. આ છે રસ્તો. તો અહીંયાથી વાહનથી આવવું હોય તો આ ઉગમણી બાજુથી આવી શકો છો આપ. તો તમારું ટુ વ્હીલ કે ફોર વ્હીલ જે પણ વાહન હશે એ આ રસ્તે આ બાજુથી આવે છે રસ્તો. અહીંયાથી ઉપર સીસી રોડ છે પાકો, તો વાહન અહીંયા ઉપર આવી શકે છે. ને સામે આથણી બાજુમાં પગથિયા છે, જો પગે આવવું તો પગથિયા બરાબર છે ચડવા માટે.
અને સામે અહીંયાથી આપણો ધીણોધર ડુંગર પણ દેખાય છે, એકદમ ક્લિયર અહીંયા સામે જ આવેલો છે. તો આ જોઈ શકો છો આપ, આ ધીણોધર ડુંગર છે. અહીંયાથી એકદમ કેમેરામાં તો નહીં દેખાય, પરંતુ આપણે રૂબરૂ અહીંથી જોશું તો એકદમ બરાબર એના પગથિયા અને નીચે આવેલ મંદિર એકદમ બરાબર અહીંયાથી ધીણોધર ડુંગરના દર્શન કરી શકીએ છીએ. અને અહીંયાથી તો બહુ એકદમ સુંદર ઠંડી હવા, જ્યારે આવશો ત્યારે ઠંડી હવા અહીંયા કને જોવા મળશે તમને.